Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી અમે ગામડેથી હવે ભાવનગર જવા નીકળી છીએ. અમે જાગી ગયા છીએ, મમ્મી દીવાબત્તી કરે છે અને અમે બે જાગી ગયું છે. બે બ્રશ કરે. કેમ ઊભી રહી ગઈ બ્રશ કરતી? હે, આગી અચાનક તાર પર થઈ ગઈ છે. ઊભી ઊભી બ્રશ કરવા માંડે એમ? ક્યાં ઊભી ઊભી કરવા માંડી? બે જા ઠીક, બે જા બસ. મનસા, તું હમણાં શું બોલતી હતી? દીદી દીદી. કાંઈ નહીં, જો ગાડી મારી 2 દિવસથી બહાર કાઢીને છે તો ધૂળવાળી થઈ ગઈ છે. ગાડી લૂસવાની છે, પેટ્રોલ અંદર નાખવાનું છે. થેલા પેક થઈ ગયા છે. એક થેલો ઓલરેડી મુકાઈ દીધો છે, મોકલી દીધો છે. એક થેલો હજુ મોકલવાનો છે. પછી નીકળી જઈએ આપણે. હા જો, તો કન્ટિન્યુ રહેજો vlog. મેરી નજરો સે દૂર.
મેરી નજરો સે દૂર.
સાંજે મનીષાને કાલ મંગળવાર હતો તો એને ખાધું નહોતું. અને મમ્મીને કેટલા દિવસથી આવીને તે તો કહેતી હતી કે ઢોકળા બનાવી દો, ઢોકળા બનાવી દો.
મમ્મી તો પાકા હે.
ત્યાં મનીષા મંગળવાર રહી ને તે દિવસે જ તે એ મનીષાએ બપોર એકટાણું કરી લીધું. ત્યાં મમ્મીએ કાલ સાંજે તે મુઠિયા બનાવ્યા કે મમ્મી તો પડ્યા છે તો ખાવી છે.
આ પંખો કર્યો મમ્મીએ પણ અહીંયા અવાજ આવે મોબાઈલમાં પંખાનો.
ખાઈને જલ્દી નીકળી જાય. મમ્મીએ પંખો કરી નાખ્યો છે. આજે મારું દૂધ મૂકી દીધું છે, આ ખાય છે. ના ના, એ બંધ નથી કરવું, અમારે ખાવું જ છે. ખાઈને જલ્દી ઊભા થઈ જાય.
ભાઈ ચા કોણ આપશે મને?
કાંઈ નહીં ગાઈસ, અમે નાસ્તો કરી લઈએ. જો આ બે ગઈ છે ખાવા, ખાઈને પછી નીકળી જાય.
આપકે હાથ કहाँ है, मैं ચૂમના ચાહતી हूँ.
કેમ એટલા બધા ભાઈ?
મમ્મી હાથમાં ખાવ.
એવું હે ને?
ખારા બને.
આવાજ હતો તમને?
તો અમે જઈ રહ્યા છીએ ભાવનગર પાછા. સામાન વધી ગયો છે પેલા કરતા વધારે.
એક કિલો તો મોકલી દીધો છે.
એ બાપરે, હું ભટકા.
કોણ
ફોન નહીં કરવી, ચિઠ્ઠી મોકલી દેશું. અહીંયા અને એવું થોડુંક નીચે હે ને,
મમ્મી પત્ર લખી દેશે, ફોન નહીં કરવી.
પત્ર લખી નાખશો.
પોસ્ટમાં આવશે, લઈ આવજો.
હા, પત્ર
પત્ર એ પહોંચી પછી લખી દઈશું તમને.
ટપાલ લખી દેશું પગવીને એટલે.
આમાંથી ચશ્મા લખી દઈશું.
આ હેઠેરા ઉપર થઈ.
હા.
ભડભીડ થાય.
આમ ના અહીંયા વાર લાગે આમાં તો તમે ક્યાંય પહોંચશો.
એવો.
ધીમે ધીમે આપજો ગાડી.
એવો. Bye bye.
Bye bye કાકુ.
Bye.
હેતરલે બાય કેજે.
ચાલ બોલી જાય એ બાપા, કાંટો પાછળ કાંટો.
આજ કેમ તને એવું થાય છે? સાઈડ બેકમાં કેમ વાગે છે? ઘરે તે ઘરે કેવા vlog શૂટ કરે છે ને, ઘરે પાછળ ઓલું મોભારું છે, મોભારું નહીં, ઓલું નળિયા છે ને ત્યાં ભટકાણી. કાંઈ નહીં, મનીષા અમારા હારે નથી આવતી, હું ને વનિતા બે જ જઈએ છીએ. એક ગાડી મળી ગઈ ને અમારા કુટુંબની જ છે, ભાઈ છે, એ આવે છે કે હું લેતો આવીશ.
હા,
આમ અમારો સામાન હતો ને તો એ સામાન તે કે હું લેતો આવીશ ને મનીષાને લેતા આવીશ એમ. તો અમે બે જ જઈએ છીએ અને મનીષા હમણાં આવશે ઘડીક રહીને, આરામથી આવશે અને અમે નીકળી ગયા છે.
આરામથી. જો આટલો ટ્રાફિક છે, અમે નીકળી નથી શકતા.
હવે ભાવનગર ટાઈમે પહોંચી ગયા, પણ આગળ નીકળવું અઘરું છે.
સાચી વાત છે.
હા, સાઈ આવ્યો, મજા આવી.
હા, સાયે મજા આવે છે. આમ ટ્રાફિક છે જો.
ઘડી ઉભા રહી છે.
પડી ન જાતી વનિતા પકડી.
ના ના, એ આ તો મને કે છે મનીષાને એક થેલો લઈને અમિતની પાછળ બેહાડી
હું ન પડું. તો કેટલા ઠેલા છે આપણો?
આપણો. એ હજી આવે છે કે જીપ્સી લઈ લે જવાનું
મોટો જબરો ઠેલો. જો આ ચોલીનો છે ને આમાં બધો સામાન છે, આમાંય સામાન છે.
પછી મેં કીધું મનીષાને પછી કે હું એને લેતા આવીશ એમ.
આ દેવા આવ્યો મારો ભાઈ.
રાહુલ કે હું લઈ આવું, નાના લેતા જાય. તો ફાઇનલી અમે ગામડેથી હવે આવ્યા છીએ અને જો ધોવાનું ચાલુ થઈ ગઈ છે. પાછું બધું ધોવાનું ચાલુ કરી દીધું. આમાં તો એક ફેરી જોઈ લે તો. હે, એક ફેરી એક ફેરી એક ફેરી જો તો ભાઈ. હે, કાંઈ નહીં, મારે રાહુલનો ફોન આવ્યો છે. રાહુલને ગાડી એની સર્વિસમાં મૂકી છે, તો મારે રાહુલને લેવા જવાનું છે. અને દળણું તે ખૂટું લો, હું ઘઉં ખૂટી ગયા છે. ઘઉં શું હશે ને
જલ્દી પાછી આય તાર માટે.
એવું છે, તો લોટે ખૂટી ગયો છે, તો દળાવા મૂકવાનું છે. હજી અમે આવ્યા છીએ, 12 વાગવા આવી ગયા છે, એટલે મતલબ કે થોડોક વાર પોળો ખાઈ લીધો અમે, લીલું નબળું થોડુંક.
તો આ ત્રણેયને ચણિયા ચોળીના ઓર્ડર ને એવું લેવાનું બહુ સારું લાગે છે. ગામડેથી આવી ગયા છે અને ત્રણેય હે કપડાં ધોવે છે, એટલા કપડાનો ઢગલો છે.
હા, પછી તડકો બહુ લાગે હો, બહુ એટલે બહુ તડકો લાગે.
ત્રણેય આ વનિતાય ધોવે છે. જો
પછી આખું પલળી જવાનું જો આ રીતે.
મનીષા એ બહુ ધોવે છે.
એને
બે થોડી કપડાં ધોયા એમ કે છે.
બે જોડી
એને ન્યાય એટલા ધોયા હતા એક
મોટર ચાલુ છે,
ધોવાનું છે,
ટાંકો ભરાય છે.
ટાંકો ભરાય છે,
ત્રણેય મહેનત કરે છે ફૂલ. આજે પ્રમોશન છે થોડાક, તો પ્રમોશન કરવા જવાનું છે. કપડાં ધોવાના, ઘરનું કામ બાકી છે.
તો એટલે અત્યારે ધોઈશ. તો રસોઈ રાહુલ રસોઈ બનાવડાવશે અમને.
આજે હું રસોઈ બનાવવાનો છું ગાઈસ. સપનામાં એમ સુઈ જઈશ પછી સપનામાં રસોઈ બનાવીશ.
અને હવે રાહુલ અમને શૂટ કરવામાં મદદ કરશે ને પોગી નથી શકતા એટલે કા રાહુલ? હે ને?
તો એને કપડાં ધોવે છે ગાઈસ. ચલો કપડાં ધોઈ લે, વ્લોગમાં બન્યા રહીજો.
તમારી સાથે.
Okay.
Later that same evening.
પકડી છે.
હમ એના ચપ્પલ જો ધોવાઈ ગયા છે તો કે મારે આ ચપ્પલ નથી પહેરવા, બગડી જાય એમ. તો ગાઈઝ, બપોર પછી આપણે બ્લોગ શૂટ કર્યો છે કે નથી કર્યો? નથી કર્યો. આમ તો હા, કામ કરતા હતા બધું, ચણિયા ચોળી એવું બધું સરખું કરતા હતા.
નહોતો કર્યો.
મારા ચપ્પલ કાઢજે. તો બપોર પછી થાકી ગયા હતા થોડી વાર, તો સૂઈ ગયા હતા.
એક કયા તારા છે?
તે એડિટિંગ એવું કરતા હતા. અત્યારે નવરા થયા, શાકભાજી લેવા જાવી છે. શાકભાજી લેવા જવામાં આજે એવું છે કે મનીષાબેન આજે હારે નથી આવતા, એને રાહુલ બે ધાબા પર બેઠા છે. તો આજે મેં નવું એક્સપેરિમેન્ટ કર્યું છે કે આજે વનિતાબેને લીધા છે હારે એમ શાકભાજી લેવામાં.
ક્યાં કયા ચપ્પલ?
હમણાં તો કેટલા નથી ના, હું આવડા હાથ પેલે મારા સ્લીપર છે ને.
હું કહું,
તો દર વખતે હું મનીષા જ જઈએ છીએ શાકભાજી લેવા, વનિતા ઓછી હોય, કારણ કે અમે બે જઈએ ને તો જલ્દી પાછા વહી આવીએ એમ.
મને નથી લઈ જતા.
તો આજે અમે વનિતાને લઈ જઈએ.
તું કઈ કેવી વ્યક્તિ લઈ જશ ખબર છે?
લાઈટ બંધ કરી દે
કેટલી ધીમી છે ઈ.
કે એવું છે. હા, મનીષા ધીમી છે, પણ હું એની જોડે હોય બે લાઈટ બંધ કરી દે એમ. તો બે અમે જોડે હોય તો જલ્દી જલ્દી બધું લેવાય જાય એમ. અને એમ એવું થાય કે મને બધી વસ્તુ યાદ ન હોય, લાવવાની હોય ને અડધી મને ભૂલાઈ જાય ને અડધી યાદ રહે ને એમ. તો છે ને એને યાદ હોય એમ. એટલે હા, નજીક આવે ને તો જ દેખાય આ કેમેરામાં, નકર કાંઈ ન દેખાય.
કોને? હા, જે રસોઈ કરતા હોય એને યાદ હોય ને, હું તો કઈ કરતી નથી.
હા હા, રસોઈ જેને ન આવડતી હોય એને તો હું માણસોને અમારે કેવું. ગાડી બહાર જ છે, તો ચલો ફટાફટ જઈ આવીએ આપણે.
તો ગરમી થવા મળી છે.
હે, તું હું vlog શૂટ કરે?
તો મને જોવે છે બારમાંથી.
ના ના, મેં કીધું બહુ ગરમ લૂ ને એવું લાગે છે. મારે બોલવાનું ચાલુ થાય ને આને બોલવાનું ચાલુ થાય. હારો હાર
હારો હારો જ છે.
મારે હારો હાર જ બોલતી હોય, બંધ રાખતી હોય તો
જો મેં પરી પાસે કાતરા લેવરાયા.
કાતરા આ મને કીધું કાતરા લઈ દે ને અમને કાતરા.
એ પછી પરીએ મને લાલચ આપી કે શેરડી રસ પીવો, તો મેં શેરડી રસ માટે હા પાડી દીધી. મસ્ત હતો પણ ત્યાં શૂટ કરવાનું રહી ગયું.
છે ને બે ને અલગ અલગ કોમ્બિનેશન. મનીષા હારે લઈને જાવ ને તો એ મનીષા કંઈક અલગ માંગે, તને હારે લઈને જાવ તો તું કંઈક અલગ માંગે. મનીષા છે ને પાણીપુરીની ડીશ માંગે, મને એક પાણી એમ, મને એક પાણીપુરીની ડીશ ખવડાવે ને.
હું કંઈક નવું જ માગું.
મનીષા એમ કરે. અને આ મને કે ઢગલો ભળે કે મને કાતરા લઈ દે ને. પછી કઈ નહીં, 10 રૂપિયાના ખૂટી દીધા.
મજા આવી. 10 રૂપિયા 20ના 250 હતા.
20ના 250 હતા, પણ મેં કીધું આ 20ના મેં ખાશે ને ખોટી બગાડશે હું. 10 રૂપિયાના ભલે મેં કીધું ખાતી, મેં કીધું એમ ભલે ઉછાળા ચડાવતી, કીધું હું પણ છે સારા કા.
ગેડો.
આપણે છોલા ભટુરા બનાવીએ છીએ. કાંઈ શાક ખૂટતું નતું, પછી મેં ચણા બાફેલા પલાળેલા, હું પલાળેલા લેતા આવ્યા એને. અને મસાલો બનાવી નાખ્યો છે, રોટલી બનાવી નાખી છે, રોટલીનો લોટ બાંધી દીધો છે.
તો ઠંડો થવા મૂક્યો મસાલો,
અને મનીષા ધાબા ઉપર આરામ કરે છે આજ.
આરામ ફરમાવે છે.
આજે એના માથું ને એવું દુખે છે એમ. આજે તબિયત નથી એની સારી, તો એ બપોર પછી આરામ કરે છે અને ધાબા ઉપર વહી ગઈ છે.